હેલો ફ્રેન્ડ્સ, જય અંબે, જય માતાજી. કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું મારી રસોઈની ચેનલમાં. ફ્રેન્ડ, આજે આપણે સોજી બટાકા પૂરી બનાવીશું. એકદમ ફૂલેલી ફૂલેલી રહેશે, તેલ નહીં ભરાય અને જ્યાર સુધી તમે ખાવા બેસો કે 2-3 કલાક સુધી બી તમે દેખશો ને તો એવી ને એવી તમને ફૂલેલા દડા મળશે અને બહુ જ મજા આવશે ખાવાની. ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. લઈ લઈએ સોજી. ચલો તો પહેલાં સોજીને પલાળવા માટે આપણે પાણી ગરમ મૂકી દઈશું. એમાં ગરમ પાણી જોઈશે એકદમ, તો થોડું સોજી જલ્દી પલળી બી જાય અને એનું રિઝલ્ટ બી સારું મળે અને જે દાણા દાણા દેખાય એ બી નહીં દેખાય, તો તમને પૂરી બનાવવામાં બી મજા આવશે અને ખાવામાં બી મજા આવશે. તો પાણી ગરમ મૂકી અને આપણે સોજી લઈ લઈશું. ચલો તો અડધી વાટકી નાની મેં સોજી લીધી છે. એટલું જ આપણે પાણી લેવાનું છે. પાણી એકદમ મસ્ત બોઇલ થયેલું હોવું જોઈએ. ગરમ કરી દઈએ પાણીને પહેલાં. ચલો, ગરમ પાણી બી થઈ ગયું છે. પણ જેટલી સોજી લીધી છે ને એટલું જ આપણે ગરમ પાણી લેવાનું છે. જેટલી સોજી હતું ને એટલું જ પાણી અંદર એડ કરી લેવાનું, ગરમ જ, એટલે બરાબર સોજી પલળી જાય. 2 મિનિટનો એને રેસ્ટ આપી દેવાનો. સોજી પલળે એટલે એકદમ ગરમ જ લેવાનું. ત્યાં સુધી આપણે બટાકું છીણી લઈએ. ચલો, સોજી મસ્ત પલળી ગઈ છે. એમાં એક જ ચમચી જેટલું આપણે તેલ લેવાનું, બસ, વધારે નહીં. જો સોજી દેખાય છે ને મસ્ત પલળેલી. હવે એડ કરીશું 1 ચમચી જેટલો ચણાનો લોટ, ટેસ્ટ અનુસાર મીઠું, થોડી હળદર, બસ. મસાલામાં તીખું ખાવું હોય તો એડ કરવાનું. એમાં એડ કરીશું સોજી જેટલો જ ઘઉંનો લોટ. એડ કરીશું અંદર બટાકો. બટાકાનો ટેસ્ટ તમને જેટલો ભાવે એટલો. એમાં એડ કરી દઈશું થોડી કોથમીર. કોથમીર એડ કરીશું, થોડુંક એડ કરીશું અંદર અજમો. હવે એનો એક કડક મસ્ત લોટ બાંધી દઈશું પૂરી જેવો. ચલો, મસ્ત લોટ સોજી અને ઘઉંનો લોટ પી પાણી અને મસ્ત તૈયાર થઈ ગયો છે. તો નાના નાના ગુલ્લા કરી લઈશું અને એને જાડી પતળી કઈ રીતે રાખવી એ બી બતાવી દઉં અને ફૂલેલી ફૂલેલી પૂરી તૈયાર કરીશું ફ્રેન્ડ. જેટલી સોજી લો એટલો જ ઘઉંનો લોટ લેવાનો, એટલું જ પાણી લેવાનું, પણ અંદર જે એડ કરીએ આપણે ચણાનો લોટ 1થી 2 ચમચી, જેટલી તમારે વધારે ઓછી જે રીતે બનાવવી હોય ને પૂરી ફ્રેન્ડ બનાવી શકો છો, પણ ખાલી સોજીનું ઘઉંના લોટનું માપ એક સરખું રાખવાનું અને ચણાનું તો ખાલી થોડુંક 1 ચમચી કે 2 ચમચી એડ કરો એ જ ફ્રેન્ડ, વધારે એડ કરવાની જરૂર નથી. તો ચલો, આ રીતની મેં જાડી રાખી છે, બહુ જાડી બી નહીં, બહુ પતળી બી નહીં. એને બાજુમાં ફટાફટ તળાઈ બી જઈશું અને બનાવી બી જઈશું. પણ આ પૂરી તમારે જ્યાં સુધી 2થી 3 કલાક તો ફૂલેલી ફૂલેલી અને મસ્ત દડા જેવી રહેશે જ. ચલો, એડ કરી દીધી છે આપણી વણેલી પૂરી. એમાં બટાકું બી છે, કોથમીર બી એડ કરી છે, મસ્ત સૂજી બી છે. આ રીતે તમારી પૂરી ફૂલી ફૂલીને બધી મસ્ત થશે. દેખાય છે કેટલી મસ્ત ફૂલે છે. અને તેલ તો પાછું ભરાયેલું તમને લાગશે જ નહીં. પેલી આપણે જે લોચાપુરી એમાં તેલ લાગે ને ભરાયેલું, એવું નહીં લાગે. તો છે એક બી પૂરી એવું નહીં થાય કે ફ્રેન્ડ નહીં ફૂલે, અને કોઈ નહીં કે તમે સોજીની પૂરી આરી ફૂલી ફૂલેલી બનાવી છે. દેખાય છે મસ્ત, આવીને આવી જ રહેશે ફૂલેલી ફ્રેન્ડ. 2થી 3 કલાક પછી બી તમે જોશો ને તો તમને પૂરી તમારી ફૂલેલી જ આ રીતે મળશે. ચલો તો ફ્રેન્ડ, તમે બી આ રીતે બનાવજો અને એન્જોય કરજો અને દેખજો બી ખરા. જો બિલકુલ તેલ તમને નહીં લાગે, એકદમ ડ્રાય લાગશે. તો આપણે એકલા ઘઉંના લોટની બનાવીએ ને એમાં તેલ ભરાઈ જાય છે, આમાં બિલકુલ તેલ નહીં દેખાય તમને નજીકથી બી. અને ફૂલેલી રહેતી બી નથી, થોડીક વારમાં બેસી જાય. આ તો 2 કલાક પછી બી તમને પૂરી આવી જ મળશે.
તો ચલો ફ્રેન્ડ, તમે બી આ રીતે બનાવજો અને કોમેન્ટ ચોક્કસથી કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ આગળના નવા બ્લોગમાં. ક્યાંય તમને તેલ લાગશે બી નહીં અને બેસી બી નહીં જાય છે ને મસ્ત. જો આ પહેલી તળેલી. ચલો, બાય.